હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના દસ અને આપણે તૈયાર થયા ત્યાં દસ વાગી ગયા, કારણ કે માંડવો તો આપણે નિરાતે ત્રણ વાગે છે, પણ અત્યારમાં જવાનું છે ઢૈગમાં જમવા, એટલે અમે બધાય તૈયાર થઈ ગયા છે ઢૈગમાં જવા માટે. અને ઢૈગ આપણે અહીંયા રાજકોટમાં જ જવાનું છે, અહીંયા જ મારા મમ્મીના મામાના દીકરાની ઘરે. અને મારા મમ્મી તો આજે ન્યા વારો વદાડવા સવારે વહેલા વયા ગયા છે, ન્યા માંડવો અત્યારે વહેલો છે એટલે ઈ ન્યા માંડવામાં વયા ગયા છે, એટલે એના મામાના દીકરાની કંકોત્રી તો હોય જ, એટલે ઈ ન્યા વયા ગયા છે. અને અહીંયા બધા આપણે જ્યાં તૃપ્તિબેન, પ્રીતિબેન,
જો ધીંગો ધીંગો ધીંગો. અમાર દિશાબેન ને જો માથું ઓડાવવા
વ્યાના બેન, અને આને તો વાળ સ્ટ્રેટ કરવા, મેકઅપ કરવો, લિપસ્ટિક કરવી. ને અમારા ચિંકુબેન, ઢીંગુબેન તૈયાર થઈ ગયા. કા ત્રિશુ, ત્રિષા, બાબા જાવું છે ને? બાબા જો તો કેવી હા પાડી, બાબા જાવું છે ને? બાબા લે, કેમ માસીની ઢેક જમવા જાવું છે ને?
બાય કહી દ્યો માસીને સમજાય કે બાય કહી દ્યો.
હાલ તો બાઈક એમને એમ કેને ખબર હોય, છેટીએ બેહીન ક્યાંય ન જવાનું કા?
શું બેટા?
આવડા છોકરીઓને તો ભગવાન શોખ જન્મનો જ દે છે. આને લિપસ્ટિક ગમે, મેકઅપ ને લિપસ્ટિક ને
અરે એને ઈ ખબર લિપસ્ટિક હોઠે જ કરે, ઈ કરવા માંડે જાતે જ.
એ આપણે દેખતી હોય ને એટલે એને બધી ખબર હોય. જો હે લિપસ્ટિક કરવીશ તારે? જો હા ભાઈ, મેકઅપ કરવો લે તો હમ
ઉભા રહ્યો, ઉભા રહ્યો. આઈસ્ક્રીમ ખાઓ, આઈસ્ક્રીમ.
ઈ તો બહુ ભાવે, ઈ તો બહુ ભાવે.
એ બધી ખબર હોય. હે આઈસ્ક્રીમ ખાવું લે? હા, તે હમણાં ડોક્ટરે કાલ ખવડાવ્યું, આઈસ્ક્રીમની બોટલ દઈ દીધી.
માસીને કે લઈ આવો.
નથી.
ટાટુ તીશુ હા માં દીકરાને બાબા લઈ જાવ. ના.
આપણે આવી ગયા અને આ છે મારા બેનના સાસુ અને મામી થાય, એટલે અહીંયા હાલે રોકાઈ તો યાર. જો બધાય આવી ગયા ઢૈગમાં અને ઢૈગમાં બધાય મળીને એકબીજાને બેહી ગયા છે ને અહીંયા તો બધાય જાણીતા જ છે, એટલે આવે છે તો મજા જ. ને અહીંયા બધાય રીલ્સ ઉતારે છે,
આ જાગલી,
એટલે બધાય લાઈન થઈ ગઈ છે રીલ્સ ઉતારવા.
જાગલી અહીંયા, જાગલી આપ.
અહીંયા માસી છે અમારા, મારી માસીની દીકરી છે, હજી બીજા એક બેન તો બાકી છે ને, અમારા બેન હવે આવ્યા છે.
એ રામ રામ. તો હવે અમારા પ્રીતિબેન જાય છે રીલ્સ બનાવવા, એ મજા આવે અહીંયા કેમ. જો અહીંયા બધાય નાના મોટા વહુ ગોઠવાઈ ગયા છે, એટલે હમણાં આશીર્વાદ લે આવું ના. તો આપણે નીચે આવ્યા જમવા, ત્યાં વરરાજાને મળી લઈ. એટલે વરરાજાનું તો આપણે નક્કી નથી કરી શકતા કે ભાઈ કેવા કે કુમાર કેવા, પણ ભાઈ તો જો કે પેલા જ હતા પહેલેથી, એટલે આપણે ભાઈ જ કેવું, કુમાર નહીં કે, કારણ કે આ છે આપણું મોટું મોસાળ. તો આપણે આ છે મારા મમ્મીના મામાના દીકરા, એટલે મારા મામા, અને અહીંયા તો મુંબઈ વાળા, મુંબઈ રહેશે આ લોકોને ઈ, એટલે ઈ લોકો અને આ લોકોને આપણે મળવાનું ઓછું થતું હોય. મામાનો પ્રેમ જો મામીને આટલી ઉંમરે જમાડે છે, કારણ કે બધાની જિંદગીમાં આવો પ્રેમ રે. મામી જો હજી આટલી ઉંમરે મામા તમને જમાડે છે. આ મીઠાઈ ખવડાવો મામીને, એવું છે.
ઉંમર પછી આ જ ખવાય.
હા, ઈ વાત સાચી. બસ મજા હો. હું બરડિયા. હા બસ હાલો મીઠાઈ ખવડાવો, એ કામ હારે.
હું નથી ખાતો.
તમે નથી ખાતા?
હવે આ
દિયો દિયો, વેવાણી છે હવે, દિયો આખી ઢેફલી દઈ દિયો. હા વેવાણ વેવાણ ખાઈ. આજ તો વેવાણ તરીકે જ આવ્યા છો, એટલે આજ તો ખવડાવવાની ઢેફલી જ. જો આ છે આપણા ભાણિયા ભાઈ, એટલે એ રોજ આપણા વિડીયા જોવે છે. એટલે આની પહેલાં એકવાર આપને મળ્યા હતા ત્યારે એને આપણા વ્લોગમાં આવું હતું. અત્યારે તો કે જો નૈના માસી રહ્યા.
અને ખાઈ ખાઈને ખાઈ ખાઈ એટલે આપણે એને ખવડાવી નથી કા, કારણ કે બધા મહેમાનો આગળ બટકા લીધા હોય, આપણે એનું માન રાખી લીધું.
જો અમારા ભાણીબેન બહુ ડાયા છે.
તમે ઢેફલા ખવડાવો ડાયા થઈ જાય ને. જો આપણે ઢૈગમાંથી જમીન હવે તૈયાર થવા આવ્યા છે માંડવા માટે. હમણાં હવે માંડવાનું મુહૂર્ત ત્રણ વાગે છે, હજી બે વાગે ગયા છે અત્યારે. એટલે આપણે તૈયાર ફટાફટ થવાનું છે કલાકમાં. એટલે આ લોકોને તો પાર્લરમાં જવું છે હેર સ્ટાઇલ લેવા.
હેરસ્ટાઈલ તમારી હોય ને,
અત્યારે સારું સારું, મારે સારું, તમે પાર્લરમાં જાવ મને બહુ ગમે,
તમારા પાસે વરાવી નહીં ને.
એટલે જ કહું છું. અને આ લોકોને તેલ આપણે લીધું ત્યાંથી જ આવી ગયું છે. અને બેન એની ઢીંગલીને હિસકાવે છે, કારણ કે એને ક્યાંય રહેતે નથી ને એના મમ્મીજી ગયા છે.
જાત્રા જાત્રામાં મહાકુંભ.
હે હા, એના મમ્મીજી ગયા છે મહાકુંભના મેળામાં, એટલે બેનને બહુ મુશ્કેલ પડે, નકર એને હોય ને એના બા તો કાંઈ ઉપાધિ ન હોય, તો નીરજ રોય.
હા, તો નિરાત.
જો આપણે અત્યારે તૈયાર થવા આવી ગયા છે પાર્લરમાં, એટલે હેર સ્ટાઇલ લેવા આવી ગયા છે. એટલે ફોરમ બ્યુટી પાર્લરમાં માર સંધ્યાબેન છે, આ બેનની ઘરની આગળ જ રહે છે.
સંધ્યાબેન.
એટલે આપણે હેર સ્ટાઇલ આ બીજી વાર લઈ છે. પહેલી વાર અમારા દિવ્યાબેનના લગ્નમાં લીધી હતી ને આ બીજી વાર લઈ છે. હવે કેવી શૂટ કરે એ મને નથી ખબર, પણ બધાને બતાવીને પછી ખબર પડે. ઓલી મારી બેનું ને ઈ કે ને ઈ સાચું. આ બેન તો કહે છે સરસ લાગે છે. જો પાર્લરમાંથી તૈયાર થઈને હવે આપણે બીજા બેનની ઘરે આવ્યા છીએ, જ્યાં હતા ત્યાં જ કાલે એમ. એટલે અહીંયા હજી આપણે એક બેન હતા જે તૈયાર નથી અને બાકી છે આપણે પ્રીતિબેન તૈયાર કરે છે. ને આપણે પાર્લરમાં ખાલી હેરસ્ટાઈલ જ લીધી છે, મેકઅપ તો ઘરે જ કર્યો છે, કારણ કે પાર્લરનો મેકઅપ આપને ગમે નહીં. અને આ આપણે આવી ગયા છે જે સગાઈ કરી છે ઉનાવાળા મહેમાન હર્ષકુમાર. જો એ તો હોય ને અત્યારે હગાઈ થઈ હોય ને આવીને એટલે આમ હલાય નહીં <laughs> કા તુપી આમ જ બેહે. એટલે આપણે અમે બધાએ મેકઅપ તો ઘરે જ કર્યો છે ને પછી પાર્લરમાં મેકઅપ કરાવીને હર્ષકુમાર ઓળખે નહીં તુપીને, <laughs> એવું થઈ જાય કે હા કોણ છે.
સાચી વાત છે, આ કોણ છે?
અને મેકઅપનો સામાન આપણે આમાં બધા હેવી જ છે તુપીબેન આગળ, એટલે આપણે કઈ જરૂર નથી પાર્લરની એમ. અને અહીંયા હવે પ્રીતિબેન આ બેનને તૈયાર કરે છે ને મિલન કુમારને બિસાડાને થોડીક તબિયત નરમ થઈ ગઈ છે, પણ દવા લઈ આવ્યા છે, કઈ વાંધો નથી. એને હા હાર આવ્યા હતા ને તે સા પાઈ દીધો કા.
ઈ ક્યાં સાવ?
હા, એ તો દૂધ જ પીવે, અમને ખબર જ છે, કારણ કે મારા પપ્પા આવ્યા હતા ને હમણાં, એટલે એની હારે એને દૂધ પીધું. અને મારા પપ્પા ગયા છે એમાં માંડવે, અને અમે લગભગ જાહું ત્યાં માંડવો રોપાઈ જાય કે શું થાય?
હાલો એની તો હાલો હવે.
હાલો હવે, હાલો હાલો કે રોપાઈ જાય.
આપણે તૈયાર થવા આવ્યા છીએ, લગ્ન કરવાના નહીં.
એવું જ છે અત્યારે બધાને, આપણે નહીં કા વ્યાના. અને અમારા વ્યાના જો પાર્લરમાં હેર સ્ટાઇલ વરાવી હો, એની કઈ વાત મોરી ન હોય કા. તો હવે આપણે જઈશી શાક વધારવા. હો, અને આ છે મારા માસીની દીકરી અને આ છે મારા મામાના દીકરાને હોય, મામાના પાટલા હાહુની દીકરી.
મામાની પાટલા સાસુ.
એટલે આ તો અમારી બેની શકલ સેમ લાગે. એટલે હું ને શીતલ બે હરખા જ લાગી. કોક જોવે તો એમ જ કે એને એમને એમને કહી દે કે માસીની દીકરી છે.
બસ, ના ના, હાલો હવે બીજા બેન આવો. ચાલુ જ છે, તમે ચાલુ રાખો, તમે ચાલુ રાખો, મારે ચાલુ જ છે.
હું તમારે કોઈ ભાન ભૂલી ગઈ. જો અત્યારે ત્યાં વિધિ પૂરી થઈ ગઈ ને મામેરા વધારવાના છે, એટલે આપણે આવી ગયા છે અહીંયા ગાર્ડનમાં ફરવા બધા, એટલે ફોટોશૂટ કરવા, કારણ કે આપણે તુપીબેનની હગાઈ થઈ છે એટલે એને ફોટાનો શોખ વધુ હોય, એટલે અમે બધા હારે આવ્યા છે.
અમને એમથી સાસુ. આરતીબેન ને બહુ છે.
શોખ તો બધાને હોય,
આરતીબેન ને તો બધાયથી વધારે જ છે.
શોખ તો હોય અને શોખ રાખવો જ જોઈએ, એનું જ નામ જિંદગી કહેવાય. શોખ વગરની એમને આમ કરીને બેઠો રહેવું એવું કામનું. અને અહીંનું લોકેશન બહુ સરસ છે. જો અહીંયા તો ફોટોશૂટ ચાલુ થઈ ગયા છે, એ જમાઈ રહ્યા છે. જો એ અમારા આરતીબેન ને તો બધાયથી જાદો શોખ. મિલન કુમાર તો ચશ્મા પહેરીને ઊભા રહી ગયા છે.
ને અહીંયા છે મજા આવે એવું કેમ, આમ બાળકોને હિંચકા ખાવાનું ને એવું બધું છે, પણ આપણે અત્યારે ત્યાં જવું નથી, એનો ટાઈમ નથી. બસ રેડી, કઈ ઘટે નહીં. જો હવે આપણે તૈયારી કરવાની છે પીઠી ચોરવાની. એટલે પીઠી માટે આપણે જો મગના સાથિયા લઈ લીધા, પાપડ લઈ લીધા અને પીઠી તૈયાર કરી લીધી છે. ને હવે આપણે એમાં મૂકી દઈ પતાસા, બાજોઠ નીચે સાથિયો રાખી દઈ. હા, જો બે બેનું પીઠી માટે એકદમ સરસ થઈ ગયું તૈયાર ને બે એકદમ સેમ લાગે છે. જો હવે પીઠી પૂરી થઈ ગઈ આપણે અને આવી ગયા જમવા માટે. એટલે આપણે પાછળ છે બેનું એ તો મોર ડીશે લઈ લીધી. તમને લાગી અમને નહીં લાગી હોય. પંજાબી દાળ ભાત પાપડ ને લાઈવ ગરમા ગરમ ભજીયા ને રોટલી ગરમા ગરમ. હવે બેન શું વાર છે તમારે?
બસ જો થોડીક જ વાર, ત્રીસું તૈયાર કરી દો એટલે.
આ બેન તો તૈયાર છે ને બીજા જ વૈયા ગયા છે. હાલો હવે હા.